નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આવેદનપત્રમાં વિષય છે મહીસાગરના જાતિવાદી કલેક્ટર નેહા કુમારીની સામે ગુનો દાખલ કરી તાત્કાલિક ધરપકડ કરી તેમને સસ્પેન્ડ કરી ખાતાકીય પગલાં સુનિશ્ચિત કરવા બાબત. માનનીય શ્રી, ઉપરોક્ત વિષય અન્વયે આપનું ધ્યાન દોરતા ગંભીરતાપૂર્વક જણાવવાનું કે મહીસાગર કલેક્ટર નેહા કુમારી IAS નાઓએ તારીખ ત્રેવીસ ઓક્ટોબરના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપરથી જાહેરમાં અન્યોની ઉપસ્થિતિમાં દલિત યુવાન, દલિત આદિવાસી સમાજ અને વકીલ આલમ વિશે કરેલી અત્યંત નિમ્ન કક્ષાની ટિપ્પણીએ રાજ્યમાં બાબુશાહીના વધતા પ્રભાવની સાક્ષી પૂરવાની સાથે ચિંતા ઉપજાવનારી છે. તારીખ ત્રેવીસ ઓક્ટોબરના રોજ મહીસાગર કલેક્ટર નેહા કુમારી એમની પાસે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત લઈને આવેલા ઓગણત્રીસ વર્ષના દલિત યુવાનને સરકારી કાર્યક્રમના જાહેર મંચ ઉપરથી "ઓવર સ્માર્ટ लोगों की यहाँ कमी नहीं नहीं है, चप्पल से मार खाने लायक है, હરામી સાલા" આવા શબ્દો ઉચ્ચારીને અપમાનિત કરેલ છે. વધુમાં મહીસાગર કલેક્ટર નેહા કુમારી વકીલો બાબતે પણ કહે છે કે "पढ़ाई लिखाई कुछ नहीं है, वकीलों में चप्पल से मार खाने के काम करते हैं." આગળ જતાં તેઓ શ્રી દલિતો અને આદિવાસીઓ વિશે સમગ્ર સમાજમાં અને ખાસ કરીને દલિત આદિવાસી સમાજ સિવાયના સમાજમાં અત્યંત ગેરસમજ અને તિરસ્કાર મેળવ ફેલાવવાના બદ આશયથી એવું કહે છે કે નેવું ટકા એટ્રોસિટીના કેસો દલિતો આદિવાસીઓ દ્વારા બ્લેકમેલ માટે કરવામાં આવે છે. આવા જાતિવાદી, દલિત અને આદિવાસી વિરોધી માનસ ધરાવતા આ અધિકારી નેહા કુમારીએ ઉપરોક્ત શબ્દોનો પ્રયોગ કરી ઓલ ઇન્ડિયા સર્વિસ કોન્ડક્ટ રૂલ્સનું વાયોલેશન તો કર્યું જ છે, પરંતુ ભારતીય ન્યાય સંહિતાની અને એટ્રોસિટી એક્ટની લાગુ પડતી કલમો હેઠળ ગંભીર ગુનો આચરેલ છે. ગુનાની ગંભીરતા જોતા અને એટ્રોસિટી એક્ટ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટના એકથી વધુ ચુકાદાઓ મુજબ IAS નેહા કુમારી સામે તાત્કાલિક ગુનો દાખલ કરી તેઓની ધરપકડ સુનિશ્ચિત કરવાને બદલે ચીફ સેક્રેટરી દ્વારા તેમની રજા મંજૂર કરવામાં આવે છે, જે દર્શાવે છે કે સરકારી તંત્ર આવા જાતિવાદી અને દલિત આદિવાસી વિરોધી અધિકારીઓને છાવરે છે, જેનાથી સમગ્ર દલિત આદિવાસી સમાજમાં વધુ રોષ ફેલાયો છે, જે સદંતર અયોગ્ય અને કાયદાથી વિપરીત હોય તત્કાળ નેહા કુમારીની સામે ફોજદારી ફરિયાદ દાખલ કરી ખાતાકીય પગલાં ભરવાના યોગ્ય નિર્દેશો આપશો એવી આશા સાથે જે આવેદનપત્ર આપેલ છે. જો ખરેખર આ જે અનુસૂચિત જાતિ વિરોધ જે ઝેર ઓકતા જે અધિકારીઓ છે એને આ સરકાર સાવરી રહી છે એવું અનુસૂચિત જાતિ સમાજના લોકોનું કહેવું છે કે અનુસૂચિત જાતિ વિરોધ જે અધિકારીઓ કામ કરે છે એને આ સરકાર સાવરી રહી છે એવું અનુસૂચિત જાતિ સમાજના જે આવેદનપત્ર આપવા આવ્યા છે તે લોકોનું કહેવું છે. Botad Dastak news, L D Makwana, Botad.
Ambedkar, Ambedkar, S C S T
જિંદાબાદ જિંદાબાદ,
S C S T જિંદાબાદ
જિંદાબાદ જિંદાબાદ.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ.
જય ભીમ, જય ભીમ.
लड़ेंगे, जब तक सूरज चांद रहेगा,
બાબા તેરા નામ रहेगा।
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આંબેડકર જિંદાબાદ. નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
જય ભીમ,
જય ભીમ,
જય ભીમ,
જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
આવાજ દો, આવાજ દો.
જિલ્લા સેવા સદનની બધું.
S C S T O B C
જિંદાબાદ, જિંદાબાદ.
S C S T O B C
જિંદાબાદ, જિંદાબાદ.
Mahisagar collector Neha કુમારીને suspend કરો. નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
Doctor Baba Saheb Ambedkar.
અમર રહો.
Ambedkar.
અમર રહો.
S C O B C.
જિંદાબાદ, જિંદાબાદ.
S C S T O B C.
જિંદાબાદ, જિંદાબાદ.
S C S T O B C.
જિંદાબાદ, જિંદાબાદ.
જય ભીમ,
જય ભીમ.
જય ભીમ, જય જોહાર.
જય ભીમ. જય જોહાર.
લડેંગે,
જીતેંગે.
લડેંગે,
જીતેંગે.
ઇન્કલાબ
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
ઇન્કલાબ
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આવાજ દો.
આંબેડકર.
આવાજ. નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
જય ભીમ.
જય ભીમ.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
જય ભીમ,
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
આવાજ દો. આવાજ દો. જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો.
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
જય ભીમ.
જય ભીમ.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा.
જય ભીમ,
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
આવાજ દો. આવાજ દો. જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
આપનું નામ?
કીર્તિ ચાવડા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ જિલ્લા પ્રમુખ.
કીર્તિભાઈ, આપ બધા અહીંયા આવ્યા છો, અહીંયા આવવાનું કારણ?
હમ અ, થોડાક સમય પહેલા મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારીએ જે વિવાદિત ટિપ્પણી કરી છે કે જેની અંદર એસસી, એસટી અને ઓબીસી બાબતે એમની જાતિવાદી જે માનસિકતા છે એના વિરુદ્ધમાં એઓ સસ્પેન્ડ થાય એ માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
તમને લાગે છે એને સસ્પેન્ડ કરશે?
સસ્પેન્ડ એની પર ખાતાકીય તપાસ થાય, સસ્પેન્ડ થાય એ માટે છે ને આગામી સમયની અંદર ગમે તેટલા પ્રોગ્રામ કરવાના થાય, જલદ કે ઉગ્ર, એ કરવા માટે અમે તૈયાર છીએ અને ભવિષ્યમાં એને સસ્પેન્ડ કરાવીને જ અમે રહીશું.
આ જગ્યાએ કોઈ બ્રાહ્મણની ટિપ્પણી કરી હોત તો?
તો એ બાબતે તો આ તમે જાણો છો કે આ મનુવાદી સરકાર છે અને મનુવાદી વિચારધારા કે જે અર્થ વર્ણ વ્યવસ્થા છે એના આધારે દલિત, એસસી, એસટી, ઓબીસી ને શૂદ્રો ગણી અને આ લોકો હંમેશા આ રીતની માનસિકતા ધરાવતા હોય છે, એના વિરોધમાં ખૂબ જ આક્રોશ પડે અમે આગળ આંદોલન કરશું.
બ્રાહ્મણની કે વાણિયા બ્રાહ્મણની ટિપ્પણી કરી હોત તો તરત સસ્પેન્ડ કરી નાખ્યા હોત, પણ આ તો અનુસૂચિત જાતિ છે.
એ વાત તમારી એકદમ એ વાત તમારી એકદમ સાચી છે.
અનુસૂચિત જાતિનું છોકરાનું મર્ડર થયું છે ચાર દિવસ પહેલા બિહારમાં, હજી આજ સુધી ફરિયાદ લેવામાં નથી આવી. એ બાબત શું કહો છો?
એ બાબતે કે ત્યાં અત્યારે હાલની બિહારની અંદર પણ દરેક તમે જુઓ અત્યારે હાલમાં કે ભારતની અંદર દરેક રાજ્યોની અંદર દલિત અને આદિવાસીની જે પરિસ્થિતિ છે, દયનીય પરિસ્થિતિ. હું તો આ સ્તરે ઘણા બધા નિવેદનો આપીને કહું છું કે જો અમે લોકો ના ગમતા હોય તો અમારી ઉપર બુલડોઝર ફેરવી દો, નહીતર અમને અમારી રીતે જીવવા દો.
જુદો જુદો અમને દેશ આપી દો, બીજું શું?
હા, બીજું શું કરીએ?
જુદો દેશ માંગો, બીજું શું?
હા, જય ભીમ, જય જોહાર.
જય ભીમ.